તમે અહીંનું પબ્લિક જોઈએ તો હાવ ગાંડું. આમ જો તમે પબ્લિક જો, આ હોડકું ચાલુ છે, પાસે આવે છે. અને અમે હવે પાછા આવી આવ્યા છીએ Taj Hotel And Search Gate. અહીંયા બધા ફરવા આવે છે સ્પેશિયલ Taj Hotel જોવા. તો જો આજ મેં બતાવી દીધી છે તમને. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ફાઇનલી Marine Drive. અને તમે જો અહીંથી આખું બોમ્બે બતાય છે. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં જઈએ છીએ. આજે આપણે જઈએ છીએ ચર્ચ ગેટે મુંબઈ. તો અત્યારમાં તો રેલવે સ્ટેશને ઊભા છે. હું તમને રેલવે સ્ટેશન બતાવી દઉં, જોઈ લો તમે. અને અમારે હમણાં ટ્રેન આવવાની છે 9:35, 9:35 આવવાની છે. મેં આ ટિકિટ લઈ લીધી છે, 15 રૂપિયા ટિકિટ છે. તો અહીંથી તમારે એનાથી કેટલી હોય એ તો મને નથી ખબર. અહીંથી તો 15 રૂપિયા છે. તો અમે લઈ લીધી છે અને ત્રણેય વાટે ઊભા રહી ગયા છીએ. તો હમણાં આવે પછી પાછા મળીએ. તો હાલો ટ્રેનમાં બેસી જઈને તમે રેલવે સ્ટેશન જોઈ શકતા છો, કવડું મોટું છે અને કોઈ પાસે ટાઈમ જ નથી. આમ જોવો તમે, આમ હાલ્યા આવે ને ગમે એમ જોવો કેટલું જોરમાં પબ્લિક છે. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને મજા આવતી હોય તો કોમેન્ટ કરી નાખો. મિત્રો, ગરદી તો બહુ હતી અને તમે અહીંનું પબ્લિક જોઈ શકતા છો, હાવ ગાંડું. આમ જો તમે પબ્લિક જોવો અને બિલ્ડિંગો પબ્લિક ને. તો હું હજી અત્યારમાં ટ્રેનમાં બેસી ગયો છું અને આપણે જવાનું છે ચર્ચ ગેટ. તો ત્યાં જઈને મળીએ. અને આમ તમે હું તમને ટ્રેન ને એવું બધું બતાવતો જાય, નવા લોકેશન બધા જોઈ લેજો અને સારા લાગતા હોય તો કોમેન્ટ કરતા જજો. હવે અમારી ટ્રેન ઉપડી ગઈ છે. અહીંયા 5-5 મિનિટે ચાલુ થાય છે, ટ્રેન ઉપડે છે. તો જો આ સ્ટેશન છે, જો સામેની સ્ટેશનમાં ટ્રેન આવી ગઈ અને અમારા ટ્રેનની સ્પીડ હવે થઈ ગઈ છે ફૂલ. જુઓ તમે, આ બધું ધ્યાન રાખવું પડે, નકર ચાલુ ટ્રેને મોબાઈલનો ઝપાટો થઈ જાય. તો બિલ્ડિંગ જુઓ, ઓલું પાછળ છે ને બહુ મસ્ત બિલ્ડિંગ છે. જો હા, હવે જેમ જેમ આવતું જાય ચર્ચ ગેટ એમ એમ બતાવતો જાઉં તમને. ત્યાં લગીને ટ્રેનનો વ્યૂ જોવો, થોડોક બ્લોગ મોટો થઈ ચાલશે, નિહાળો. હાલો તો મિત્રો, ટ્રેનમાં ઉતરી જશે ને ચર્ચ ગેટ પહોંચી જશે. તમે જો હવે હાલ્યા જાય છે ને અહીંથી અમારે ટેક્સી આ લગભગ હવે બહુ પછી ખબર નહીં, અમારે આ ભાઈ કે એમ થશે. જોવો તમે, તો હવે અમે જઈએ છીએ. અને જો આ મુંબઈનો નજારો જોવો તમે. તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેલો, હું તમને સંપૂર્ણ માહિતી આપતો રહીશ. અને અહીંની ટ્રેનની ટિકિટ પડી છે અમને 15 રૂપિયા. બધે એટલી જ હશે ને ટ્રેનની ટિકિટ 15? બધે 15 કા 20 રૂપિયા ટ્રેનની ટિકિટ હશે. એટલે કોઈ ટેક્સી બેક્સી બહુ બુક કરવું નહીં અને આ ટ્રેનની ટિકિટ લઈ લેવી સારી. તો અત્યારમાં જો આ અમારી ટ્રેન હતી, આ બહુ મોટી હતી. અને હવે અમે બધા જઈએ છીએ હાલા. તો હાલો તમે બધા સૌ કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીશું, હું તમને સંપૂર્ણ માહિતી આપતો રહીશ. અને જે કોઈને મુંબઈ આવવું હોય તો મુંબઈ, અમે તો દહેજમાંથી આવ્યા હતા રોરો ફેરીમાંથી. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ફાઇનલી India ગેટ. અને તમે જુઓ, ઇકો બંધાવ્યો હતો, એમાં કેટલા 50 રૂપિયા ટિકિટ લીધી. જો અહીંયા પહોંચી ગયા છીએ, જો તમે, અને અહીંયા ચેકિંગ થાય, આપણે ચેકિંગ કરી લઈએ. મિત્રો, જો અમે ચેકિંગ બેકિંગ કરાવી લીધું છે અને વૈયા છીએ અંદર. અને જો અહીંયા ચેકિંગ થાય છે અને તમે જોઈ શકતા છો તાજ હોટલ, હમણાં હું તમને બતાવું. અને આ છે India ગેટ, જો મસ્ત મજાનો, કેવું મસ્ત મજાનું વાતાવરણ છે. અને જો એક નંબરનો ગેટ છે. અને જો આ Marine Drive એટલે કે દરિયો છે. અને બહુ મજા આવી અહીંયા આવ્યા છીએ. જો જુઓ આ બે બિલ્ડિંગ અને આ તાજ હોટલ છે, બહુ મસ્ત છે તાજ હોટલ. જો હું તમને બતાવી દઉં, જો જો આ છે તાજ હોટેલ. જો મસ્ત વ્યૂ આવે છે, એક નંબર તાજ હોટલનો. અને આ બિલ્ડિંગ તો તમે જો આલીશાન. ને આ છે India ગેટ. તો ફોટોશૂટ બોટોશૂટ કરીએ એ પાછા મળીએ. અને આ અમારે પ્રદીપ અને આ અમારે અનિલભાઈ બે જો જોવે છે. કા અનિલભાઈ? જો બે જોવે છે. ને અમે આવ્યા છીએ ત્રણ જ તે, જો 1 2 3. અને જો બધા જોઈ છે, પબ્લિક જોવો તમે અહીંયા કાંઈ ન ઘટે. અને આ લોકેશન તો તમે વાત જ જવા દો. જો આ લોકેશન છે ને, આ હા હા, જો અહીંયા બધા ફરવા આવે છે સ્પેશિયલ તાજ હોટલ જોવા. તો જો આજ મેં બતાવી દીધી છે તમને તાજ હોટલ ને આ બિલ્ડિંગ. જો આ તો આજે અમારે આખો દી અહીંયા જ ફરવાનું છે. તો અહીંયા શું ટિકિટનો ખર્ચો થાય છે, શું ભાવ છે, હું તમને જણાવું. તો તમે બધા બ્લોગ જોતા રહેજો. અને અહીંયા દરિયો છે, તો હું તમને દરિયો બતાડી દઉં. ને અહીંયા આજ તો ઝાઝા મોસ્ટ ઓફ ફોરેનર પણ આવેલા છે. તો હાલો, જો હું તમને દરિયો બતાવું અહીંનો, મુંબઈનો દરિયો કેવો છે. તો જો આવો કંઈક મુંબઈનો દરિયો છે અને પબ્લિક બબ્લિક તો તમે જોઈએ તો એકતા છો, મસ્ત મજાનું. જો અહીંયા મુંબઈ લખેલું છે. તો જો આ દરિયો છે, જોવો તમે. અને અહીંથી બોટમાંથી ફરવા જવા દે છે. જો જો અહીં લોકેશન ને હોડા ને એવું તો જો તમે વાત પૂછો. અને India ગેટ કેવો મસ્ત મજાનું છે બધું. ચાલો હવે ફોટો બોટો શૂટ કરી લઈએ ને પછી પાછા મળ્યા. હું તમને બતાવતો જાઉં Taj Hotel ને એવું બધું, તો તમે બધા જોતા જજો. જો તો મિત્રો, જો હવે અમે ફોટો બોટો પાડી લીધું છે અને આ ભાઈઓ અમારા બધા ગુજરાતના જ છે. જો બધા આખા બધા ભાઈબંધો આવ્યા છે અને અમારા પ્રદીપની સાથે ઊભા રહી ગયા છે અને બે હજી પાછળ છે, ફોટા પાડે છે. તો બધા આમ કરી નાખો, બીજું તો હું. હાલો ઓકે, તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી અમે મુંબઈ ફરવા જઈએ તો તમને બતાવું. અને અહીંયા જો ફોટો બોટો પાડીએ છીએ અને મજા આવે છે આમ. બધી કેમ મજા આવે કે ભાઈ? ટિકિટ બિકિટ આમ રેટમાં છે કે? તડકો બહુ છે, પણ તમારે આવવું હોય ને તો આવી શકતા આવજો. ટિકિટ હાવ ઓછી છે, તો બધા આવીને એકવાર મુલાકાત લેજો. અહીંયા તમને જમવાનું પણ મળી જાય, ફૂડ એટલે કે ગુલ્ફી છે. પછી જો આ બજાર છે, અહીંયા ચશ્મા પણ મળે છે અને આ બ્લોગની કીટેય મળે. તમે જુઓ અહીંયા ચશ્માના છે 100 રૂપિયા અને ગુલ્ફીના છે 20 રૂપિયા. બાકી તો બીજું નથી ખબર. જો ફૂડ તમને બધું મળી રહે, ફ્રૂટી છે, પાણી કેટલું છે પાણીની બોટલનું? 20 રૂપિયા કા 20 રૂપિયામાં પાણીની બોટલ મળશે. મેં ફ્રૂટની ડીશ લઈ લીધી છે, 30 રૂપિયા લીધા અને ખાઈએ છીએ. અમારા અનિલભાઈ વડાપાવ, મુંબઈનું ફેમસ વડાપાવ, અને આ અમારે સમોસા, પ્રદીપભાઈએ સમોસા લઈ લીધા. હવે ત્રણેય ખાઈએ છીએ. મેં લીધા છે ફ્રૂટ. અહીંયા જો 30 રૂપિયાની પ્લેટ મળે. અમે પણ ને આ બધું 30-20માં જ મળશે તમને. પાણીની બોટલ હોતે છે, એટલે કાંઈ આમ વધારે તમારે પૈસા લાવવાય નહીં પડે અને આમ કાંઈ ઓલું નહીં પડે. જો તો લઈ લીધું છે, તો ચાલો ખાઈ નાખીએ. તમારે ખાવું હોય તો મુંબઈ તો મિત્રો, જો અહીંયા બસ વેટી છે ડબલ માળની, જો કેવી મસ્ત છે. અને અમે અત્યારમાં બેસી ગયા છીએ ટેક્સીમાં, કે અમારે એટલે હિન્દી બોલાઈ જાય છે, બધા વાત કરી કરીને હિન્દી બોલાઈ જાય છે. તો હવે અમારે જવાનું છે Marine Drive. તો ચાલો Marine Drive જઈને મળી. અને અત્યારમાં ઇકોની ટિકિટ લીધી છે 30 રૂપિયા. તો જે કોઈને અહીંથી આ ચર્ચ ગેટથી Marine Drive જવું હોય એ જઈ શકશો. અને આ ઇકોની મસ્ત મજાની ટેક્સીની સુવિધા છે ને અમારા અનિલભાઈ જો આગળ બેસી ગયા છે. તો હાલો, તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા છે. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ફાઇનલી Marine Drive અને ત્યાંથી કંઈક 30 રૂપિયા જેટલું ટેક્સીએ ભાડું લીધું છે અને એનાથી વી આવ્યા છીએ Marine Drive. જોવો તમે. અને જો આવા કંઈક પથ્થર છે અહીંયા અને સામે કંઈક છે ને શાહરુખ ખાનનો બંગલો છે. જો અહીંયા કંઈક હમણાં જવા મળે તો તમને બતાવું. અને તમે જો, અહીંથી આખું બોમ્બે બતાય છે. અહીં પૂરે કે પૂરું, એટલે કે આખું Mumbai બતાય છે. જો અહીંથી આ કાંઠેથી આ કાંઠે, જો જો અહીં. અને અહીંનો રોડ તમે જોઈ શકતા હશો, ટ્રાફિક ને એવું. આમાં આપણે ફિલ્મમાં જોઈએ એવું કાંઈ હોતું નથી. તો અને આ બેંક છે, રિઝર્વ બેંક. અને જો આ ફ્લેટ ને એવું કેવડું મોટું મોટું છે બધું. અહીંયા તમે જોઈ શકતા હશો, આખું Mumbai બતાય અહીંથી, આખું સિટી. જો આ છેડેથી આ છેડે લગી જો. અને જો આ મસ્ત મજાની વ્યવસ્થા છે, નીચે બેહવું હોય તો પછી. ને અત્યારમાં તો હું અહીંયા આટા મારું છું, પછી કાંઈ બહુ ખબર નહીં. તો હજી આમે જવાય છે, તો એન પર હું તમને લઈ જાઉં ને પછી પાછા મળીએ. તો તમે બધા મોજ માણતા રહેજો અને મજા આવતી હોય તો એક કોમેન્ટ કરી નાખજો. આ હોડકું ચાલુ છે, પાસે આવે છે. અને અમે હવે પાછા વહી આવ્યા છીએ Taj Hotel And Search Gate. જો આ ચાલુ છે, કેવું મસ્ત આવે જો, આખું ભરેલું, ફૂલ લોડેડ. જો અહીં રાખી દીધું છે ઊભું અને હવે અહીંથી પેસેન્જર ઉતરશે અલગ અલગ બધા. અને હું ફરું છું ફરતી એકલો અને પ્રદીપની છે અમારે બહાર બે જણ. ચાલો તમને બતાવું, તો જોતા રહો બધા. ચાલો.
અહીંથી આ ટાઈપનું કંઈક લોકેશન આવે છે, મસ્ત મજાનું. જો અહીંયા પણ ઓળખું છે, જો અહીં. અને આ ચર્ચ ગેટ એની પાછળ પણ જવાય છે. હું ના નથી ગયો તો ના જાવ, ખેતરમાં એકલો સૌ તો હું તો રખડી લઉં. જો આ. અને હવે સનસેટ થઈ ગયું છે બહુ મસ્ત. જો હવે સનસેટ થઈ ગયું છે, એક નંબરનું લોકેશન વાળું. જો અહીંથી નહીં જવાય. અને અહીંયા મોસ્ટ ઓફ કાકડી જ મળે છે. તો 20 કા 30 રૂપિયાની આવે, પણ સારી આવે કુદરતી. જો આ ચર્ચ ગેટની હાવ પાસે આવી ગયો. જો ને આ પાછળ જવાય છે અહીંથી. જો ઓલો તાણિયો છે બોટ બાંધવાનો. જો જો પાછળ જઈએ, પાછળથી તમને બતાવું તો જોતા રહેજો. મિત્રો, ચર્ચ ગેટેથી વહી આવ્યો છે હવે રેલવે સ્ટેશન, અને રેલવે સ્ટેશનથી અમારે ટિકિટ લઈશ ને ભાઈ, તો ટિકિટ લઈ લઈ પછી હવે જવાનું છે અમારે ઘરે. અને પછી હું તમને બ્લોગ એન્ડ કરું. કે અત્યારમાં જો ટિકિટ લઈ લે છે અહીંથી, તો ટિકિટ લઈ લે પછી બ્લોગ એન્ડ કરું. હમણાં હું તમને ટિકિટ બતાવું, અમારી ટ્રેન આવે એ બતાવું, તો જોજો અને કેટલામાં ટિકિટ પડે એ કહું. મિત્રો, હવે બેસી ગયા છીએ ટ્રેનમાં અને ચાલો ટ્રેનમાં બેસી ગયા ને હવે નીકળી ગયા છીએ ઘરે. અને આની ટિકિટ એ કંઈક એટલી જ થઈ 15 રૂપિયા જેટલી. તો હવે જઈએ છીએ, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ઘરે જઈને બ્લોગ એન્ડ કરું.